Welcome to my YouTube channel. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 8, ચેપ્ટર નંબર 5નો સ્વાધ્યાય 5.1નો દાખલા નંબર 8 જોઈશું. જ્યારે આપણે દાખલા નંબર 7 જોયો હતો ત્યારે એમાં જોયું હતું, સરવાળાની ક્રિયા વિના સરવાળો કરવાનો હતો એકી સંખ્યાનો. આવું હતું ને? 1 પ્લસ 3 પ્લસ 5 પ્લસ 7. તો કીધું હતું 1, 2, 3 અને 4. ચાર એકી સંખ્યાઓ છે, એનો સરવાળો કેટલો થાય? 16. કઈ રીતે? એન કેટલા છે? 1, 2, 3, 4. એનનો વર્ગ હતો, એનનો વર્ગ. એન કેટલા છે? ચારનો વર્ગ, એટલે ચારનો વર્ગ એટલે 16. જો તમે આનો સરવાળો કરશો, 7 ને 3 10, 10 ને 1 11, 11 ને 5 16 થશે. તો આ એનું શું છે? ઉલટું છે. અહીંયા દર્શાવવાનું છે, 49ને સાત એકી સંખ્યાઓના સરવાળા તરીકે દર્શાવો. તો 49, 49 લખવાના. કોનો વર્ગ છે 49? સાતનો વર્ગ થયો. તો અહીંયા એનનો વર્ગ. તો કેટલી એકી સંખ્યાઓ સરવાળા તરીકે દર્શાવવાની? સાત. 1 વત્તા 3 વત્તા 5 વત્તા 7 વત્તા 9 વત્તા 11. જો 1, 2, 3, 4, 5, 6 અને વત્તા 13. હવે જો આનો સરવાળો કરશો તો 49 થશે. જો 9 ને 1 10 થશે, 9 ને 1 10, 7 ને 3 10, 20 ને 5 25, 25 ને 11 36 અને 36 ને 13 49. એવી જ રીતે નીચે છે, શું કીધું છે? 121ને 11 એકી સંખ્યાના સરવાળા તરીકે દર્શાવો. તો 11નો વર્ગ કેટલો થાય? 121. તો 121ને 11 એકી સંખ્યાના સરવાળા તરીકે દર્શાવો. તો આપણે 11 એકી સંખ્યાઓ લખવાની. 1 વત્તા 3 વત્તા 5 વત્તા 7 વત્તા 9 વત્તા 11 વત્તા 13 વત્તા 15 વત્તા 17 વત્તા 19 અને વત્તા 21. ગણી લેવાની. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10 ને 11. હવે જો આનો તમે સરવાળો કરશો તો 121 આવશે. આવશે. હવે છે ક્વેશ્ચન નંબર 9. શું કીધું છે? નીચે આપેલી સંખ્યાઓના વર્ગો વચ્ચે કેટલી સંખ્યાઓ આવશે તે જણાવવાની.